ફ્રેન્ડ્સ વેલકમ ટુ મિનિંગ ઇન ગુજરાતી ચેનલ ઇમ્પોઝ ઇમ્પોઝ શબ્દનો અર્થ લાદવું લાગુ કરવું નાખવું ઠગવું છેતરવું ઉપર પ્રભાવ પાડવો કે દબામણી કરવી થાય છે ઇમ્પોઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ ધ ગવર્મેન્ટ હેઝ ડિસાઇડેડ ટુ ઇમ્પોઝ અ નાઇટ કર્ફ્યુ ઇન ધ સિટી એટલે કે સરકારે શહેરમાં રાત્રિ કર્ફ્યુ લાદવાનો નિર્ણય લીધો છે એક બીજું ઉદાહરણ જોઈએ ધ ગવર્મેન્ટ મે ઇમ્પોઝ એન એડિશનલ કસ્ટમ્સ ડ્યુટી ઓન સર્ટેન ઇમ્પોર્ટ્સ એટલે કે સરકાર અમુક આયાત પર વધારાની કસ્ટમ્સ ડ્યુટી લગાવી શકે છે ફ્રેન્ડ્સ વધુ માહિતી માટે અમારી વેબસાઈટ મિનિંગ ની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને ને લાઈક શેર સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ